ગ્રહોના રાજા સૂર્ય 16મી ડિસેમ્બરથી આવશે ગુરુની રાશિ ધન રાશિમાં. તો તમારી રાશિ પર કેવી થશે આગામી એક માસ સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ગુરુની રાશિ ધન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ધન રાશિ એ રાશિ ચક્રની નવમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16 ડિસેમ્બર 2024ના રોજ થવાનું છે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહ પણ બતાવવામાં આવે છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. ધન રાશિ એ ગુરુ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાળી બનવાના છે. આ દરમિયાન ગુરુ અને સૂર્ય દ્વારા નવપંચમ રાજયોગ પણ બનવાનો છે. તો આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય તમારી રાશિ પર કેવી કરશે આગામી એક માસ સુધી અસર? તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક અવશ્ય કરો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. તો મકર રાશિના લોકોએ આ સમય અવધિમાં રહેવું જોઈએ સાવધાન. મકર રાશિના લોકો, સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને તમારા 12મા ભાવમાં ગોચર કરશે, જે વિપરીત રાજયોગ બનાવશે. ખાસ કરી અને 27 ડિસેમ્બરે મંગળ ધન રાશિમાં પ્રવેશ્યા પછી રાજયોગ વિશેષ બનશે. કાર્યક્ષેત્રમાં અચાનક પ્રગતિની સંભાવનાઓ બની શકે છે. ધનની આવકની સાથે ધન ખર્ચની પણ સંભાવનાઓ બની શકે છે, જેના કારણે બજેટ ખોરવાઈ શકે છે. સાવધાનીપૂર્વક અને સમજી વિચારીને ખર્ચ કરો. દાનમાં થોડા પૈસા ખર્ચશો તો તમારા માટે આ સમય અવધિમાં સારું રહેશે. સૂર્યનું આ ગોચર મકર રાશિના લોકો માટે મિશ્રિત અસર લાવશે. તમે સાડેસાતીના છેલ્લા તબક્કામાં દૈયામાંથી પણ પસાર થઈ રહ્યા છો. કોઈ પણ અનૈતિક અથવા ગેરકાયદેસર કામ ન કરો, જેનાથી તમારી અથવા તમારા પરિવારની છબી ખરાબ થાય. ખોટા લોકોની સંગતથી દૂર રહો, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારા વિરોધીઓથી સાવચેત રહો અને બિનજરૂરી રીતે સામેલ ન થાઓ. સારું આચરણ અપનાવો અને ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા રહો. તમારી કેટલીક ઈચ્છાઓ આ સમય અવધિમાં પૂરી થશે, જે તમારા મનમાં ઘણા સમયથી હતી. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખજો. ખાસ કરી અને જે લોકો સાંધાના દુખાવા અથવા કોલેસ્ટ્રોલ સંબંધિત સમસ્યાઓ અનુભવે છે, એમને વિશેષ સાવધાની રાખવી.
તમારી આંખના સ્વાસ્થ્યનું પણ વિશેષ ધ્યાન રાખજો. ખાનપાન ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. પિતાનું સન્માન કરો. પ્રવાસની તકો તમારા માટે બની રહી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકોએ જીવન સાથીનો મળશે સંપૂર્ણ સહયોગ. કુંભ રાશિના જાતકો, સૂર્ય તમારા સાતમા ભાવના સ્વામી છે અને 11મા ભાવમાં ગોચર કરશે. વેપારમાં વૃદ્ધિના સારા સંકેતો છે. ઘણો લાભ થશે. આવક વધવાના નવા રસ્તાઓ ખુલશે. તમારી હિંમતમાં વધારો થશે. તમે ઉર્જાવાન અનુભવ કરશો. તમને મિત્રો અને મોટા ભાઈ બહેનોનો સહયોગ મળશે. તમને તમારા જીવન સાથીનો પણ સહયોગ મળશે. વ્યવસાયમાં જીવન સાથીની મદદથી આર્થિક લાભ થશે. જો તમારી પત્ની નોકરી કરે છે તો નોકરીમાં પ્રગતિ થશે અને જો તમે પ્રોફેશનલ છો તો વેપારમાં વૃદ્ધિ થશે. જો તમારા જીવન સાથી કોઈ નવું કામ અથવા નોકરી કરવા ઈચ્છે છે તો તેમાં પણ સફળતા મળવાના ચાન્સ છે. શેર બજારમાંથી પણ ફાયદો થવાની સંભાવના છે, પરંતુ નિષ્ણાતોની સલાહમાં જ શેર બજારમાં રોકાણ કરવું. તમે તમારા કાર્યસ્થળ પર ઉચ્ચ અધિકારીઓ તરફથી પ્રશંસા અને આદરના પાત્ર બનશો. પ્રેમ સંબંધો પર નકારાત્મક અસર જોવા મળી શકે છે. જો તમે તમારા પ્રેમ સંબંધોને લગ્નમાં પરિવર્તિત કરવાનું વિચારી રહ્યા છો અથવા પ્રયત્ન કરી રહ્યા છો તો તમને નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. માટે થોડો સમય રાહ જુઓ. તમારા પિતાને માન આપો. સૂર્યોદય પછી સુવાનું ટાળો. સગર્ભા સ્ત્રીઓએ તેમના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. આ ગોચરના સમયગાળા દરમિયાન નાની સમસ્યાઓ પણ અવગણશો નહીં, નહીં તો કસુવાવડની સ્થિતિ ઊભી થઈ શકે છે. ખાસ કરી પણ 27 ડિસેમ્બરથી 16 જાન્યુઆરીની વચ્ચે ગર્ભવતી મહિલાઓએ કોઈ પણ રીતે બેદરકાર ન રહેવું જોઈએ. આ ગોચરના સમયગાળામાં વિદ્યાર્થીઓને વિશેષ સફળતા મળવાની યોગ બની રહ્યા છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે સૂર્ય છઠ્ઠા ભાવના સ્વામી છે અને દસમા ભાવમાં ગોચર કરશે. જે લોકો કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે અથવા સ્પર્ધાત્મક પરીક્ષાના પરિણામોની રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ ગોચરનો સમયગાળો સારા સમાચાર લઈ અને આવવાનો છે. આર્થિક લાભ થશે. સારા સમાચાર લઈ અને તમને ઘણો જ લાભ કરાવશે. કાર્યસ્થળ પર પ્રમોશનની સંભાવના છે અથવા તમને કોઈ મહત્વપૂર્ણ અને નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી સ્થિતિને મજબૂત કરશે. સાડા સાતીનો પહેલો તબક્કો ચાલી રહ્યો છે. આથી તમારી અંદર નકારાત્મક અને નિરાશાની લાગણીને વિકસવા ન દો. તમે ડિપ્રેશનનો શિકાર બની શકો છો. તમારા મનની શ્રદ્ધા જાગૃત રાખો. નકારાત્મક વિચારો ધરાવતા લોકોથી દૂર રહો. કાર્યક્ષેત્રમાં વિશેષ સફળતા મેળવવાની સંભાવના છે. તમારા સહકર્મીઓ સાથે સારો વ્યવહાર રાખો. કાર્યસ્થળ પર તમારા પ્રતિસ્પર્ધીઓ અને વિરોધીઓથી સંખ્યા વધી શકે છે, માટે સાવધાન રહો.
તમે તમારા વર્તનથી જ આ પ્રતિકૂળ પરિસ્થિતિને સંભાળી શકશો. બધાને સાથે લઈ અને ચાલવાની ભાવના જાળવી શકશો. રમતગમતમાં રસ વધશે. જે વિદ્યાર્થીઓ રમતગમતની કોઈ પણ સ્પર્ધામાં ભાગ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમને સફળતા મળશે. ટીમમાં સિલેક્શન થશે. જીવનમાં સુખ સુવિધાઓ વધશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. કોઈ રોગ માટે પૈસા ખર્ચ પણ થઈ શકે છે. તો મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, સૂર્યનું ગોચર આગામી એક માસ તમારી રાશિ પર કંઈક આવો કરશે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.